નહીં મળે તો આગળ જવાની અમારી તૈયારી છે, પણ અમને વિશ્વાસ છે કે અમને અહીંયાથી મળશે.
મેં
અમે આગળ જવા માંગતા નથી, પણ હવે અમને મજબૂર ના કરતા.
મેં તમને રસ્તા આપવા માટે મેં સામેથી શું કીધું? હું આપીશ. મેં શું કીધું હમણાં ભાઈ?
હા, એટલે બસ અમે અહીંયા બેઠા છીએ.
પછી હું આ બાબતમાં શું, પછી હું હું અત્યારે અધિકારી જોડે એટલા માટે જ ખાતરી લઈને બેઠો કે સાહેબે ડિસ્ટ્રિક્ટના અધિકારીને કહી દીધું, ગમે ત્યાંથી જ્યાં હોય ત્યાંથી ઉઠાઈ લાવજો.
હા, એ હોદી લાવે ડિસ્ટર્બ વાળા.
તો આપણે એક દાડો રાહ જુઓ, એક દિવસ રાહ જોઈ હોય તો જુઓ,
બસ બસ, આ આ એમ નથી. ના ના સાહેબ, તો આ વસ્તુ ગઈકાલે
ના, એ ના થાય.
તમે રાહ
કઈ ના થઈ.
કાલે હવે મારી નાખે કોક છોકરાને તો અમારા છોકરા જતા રહે ને સાહેબ.
ના ના ના, તો અમારો છોકરો જતો રહેશે. આ આ ગામિત સાહેબ અમારી જવાબદારી લેશે?
એને ત્રણ જણને આજે મારવાની ધમકી આલી સાહેબ.
સાહેબ જવાબદારી લે કે આમાંથી કોઈ છોકરાને કઈ નહીં કરે તો લેશે, તો અમે જતા રહી. એ એ એ હજી નશો કરીને રખડી રહ્યા છે ખુલ્લે, આ છ એ છ જણા. એના એના છરી કે ચપ્પા હજી ઘરમાં નહીં ગયા એટલે.
ના ચાલે, કશું ના અસામી
હા, તો એ ના ચાલે તો ના જ ચાલે. કેમ ચાલે સાહેબ?
એને આજે સવારે ત્રણ
અસામાજિક ના ચાલે.
ના ના ચાલે.
ત્રણ છોકરાને ધમકી આલી કે તમને મારી નાખીશું કે આગળ ગયા તો.
જેને લેવા ના દેવા એ લોકોને તમે ફોન કરી કરીને ધમકાવો છો
એવું તો ના ચાલે ને.
અને ના થાય. અને ગામિત સાહેબને અમે ચોવીસ કલાકનો સમય ના આપ્યો હોય અને સાહેબ અમને કહેતા હોય ને, તો અમને એટલી ભાન પડે છે કે અમારે એટલી ઘોડે ના ચડે.